સ્વામિનારાયણ ગુરુકુળના બે સ્વામીઓની કામલીલાના પર્દાફાશનો મામલો, જેમાં ગુરુકુળમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓની હવે ચિંતા વધી ગઈ છે. ભાયાવદરના ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળના બે સ્વામી પર દુષ્કર્મનો આરોપ લાગેલો છે. વાલીઓએ ગુરુકુળમાંથી પોતાના બાળકોને છોડાવવાનો નિર્ણય કર્યો છે, ત્યારે લિવિંગ સર્ટિફિકેટ સાથે ફી પરત ન આપતા વાલીઓની મૂંઝવણ હવે વધી છે અને ધારાસભ્યએ વિદ્યાર્થીઓનો પ્રવેશ સરકારી સ્કૂલમાં કરાવી આપવા બાહેધરી આપી છે. ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાએ વાલીઓને આ બાબતે બાહેધરી આપી.
વિદ્યાર્થીઓ ત્યાં ભણે છે એ વિદ્યાર્થીના અભ્યાસમાં કોઈ પણ પ્રકારની અસર થવી ન જોઈએ, નંબર વન. ત્યાર પછી તુરંત મેં ત્યાં સંચાલકો જે કંઈ હોય એનો એનો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, પણ એનો કોન્ટેક્ટ થઈ શક્યો નહીં. એટલે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ એ જણાવ્યું. કેટલાક વાલીઓને મને ફોન આવ્યા કે અમારે ત્યાં હવે અભ્યાસ કરવો નથી, તો અમને તાત્કાલિક અમારા લિવિંગ સર્ટિફિકેટ અમને મળે. તો એ માટે જિલ્લા શિક્ષણ અધિકારીને તાત્કાલિક સૂચના આપી કે જે બાળકોને બાળકોના વાલીઓને તે શાળામાંથી પ્રવેશ પથ વિડ્રો કરવો હોય તો એને તાત્કાલિક લિવિંગ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ મળવા જોઈએ, એની તાત્કાલિક વ્યવસ્થા થાય. અને એ પ્રમાણે જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીએ એ વ્યવસ્થા કરીને આચાર્યને જરૂરી સૂચના આપી કે જે કંઈ વિદ્યાર્થીઓ ખાસ કરીને ગુરુકુળમાં આ જ સંસ્થાના ભણતા વિદ્યાર્થીઓ, ખાસ કરીને દીકરીઓ, એ એનું ગુરુકુલ કન્યા છાત્રાલય ત્યાં જામટીમડીમાં છે, તો જામટીમડીના કન્યા છાત્રાલયમાં દરેક વાલીઓ પોતાની દીકરીઓને ત્યાંથી પરત લઈ જવા આવ્યા, તો એ પણ ત્યાં સ્થાનિક અમારા જે પાર્ટી સ્થાનિક સ્વરાજના બધા કાર્યકર્તાઓ છે એ પણ સહાય કરી અને બધાને તાત્કાલિક ત્યાંથી મુક્તિ મળે, ત્યાંથી પોતાના દીકરીઓને વાલી લઈ જાય એ પણ વ્યવસ્થા ગોઠવી. બીજું કે જિલ્લા કલેક્ટરશ્રીને મેં પત્ર લખ્યો છે કે આ જે કાંઈ ઘટના બની છે એની સંપૂર્ણ તપાસ થાય અને કડકમાં કડક કાર્યવાહી થાય. અને પોલીસ જિલ્લા પોલીસ અધિકારીશ્રીને પણ જણાવ્યું છે કે ત્યાં સંસ્થાની અંદર કોઈ પણ જાતના બીજી કંઈ ઉશ્કેરાટમાં કોઈ બનાવ ન બને એના માટે પોલીસ રક્ષણ પણ પૂરું પાડવામાં આવે.